ચાલો મિત્રો, આજે આપણે નવા બ્લોગ સાથે આવી ગયા છીએ. તો આજે આપણે પૌવા બટેકા બનાવવાના છીએ. એના માટેની સામગ્રી આપણે લઈ લીધી છે, જેમાં મેં બટેકા કટિંગ કરીને રાખેલા છે અને જેના માટે જે વસ્તુ જોઈએ છે તે બધું રેડી કરીને રાખેલું છે. આ કાચા બી છે, આ દાડમ છે, લીલા મરચાં કટિંગ કરીને રાખેલા છે, ટમેટાં સુધારેલા છે, લીંબુ, મીઠા લીમડાના પાંદડા, મસાલા બધું રેડી છે. તો આપણે બનાવવાની તૈયારી કરી લઈએ. જેના વઘાર માટે આપણે રાઈ લીધી છે, મીઠું લીધું છે, જે સિંધવ મીઠું છે. ચલો આપણે બનાવવાની તૈયારી ચાલુ કરીએ. એક તપેલીમાં આપણે બટેકા બાફવા મૂકી દઈએ, જે મેં સ્લાઇસ કરીને લીધા છે એટલે ઝડપથી બફાઈ જાય. એના માટે થોડું પાણી ઉમેરીશું. પાણી આપણે એના માપનું જ લેવાનું છે, વધારે લેવાનું નથી. તમારે કુકરમાં બાફવા હોય તો પણ તમે બાફી શકો. મને આ સ્લાઇસવાળા બટેકા ભાવે એટલે મેં એવી રીતે કટિંગ કરીને બાફવા મૂકેલા છે. એમાં સ્વાદ મુજબ મીઠું નાખેલું છે. હવે મીઠાને આપણે મિક્સ કરી લઈએ. ઢાંકણ ઢાંકીને બાફવા મૂકશું. ત્યાં સુધી આપણે આપણા પૌવા ધોઈ લઈએ. પૌવાને સરસ મજાના બે પાણીએ ધોઈ લેવાના, પછી એને કોરા કરી લેવા, જેમાં રહેલો કચરો હોય એ બધો નીકળી જાય. બીજી વાર ધોઈ લઈએ. બહુ મસળવાના નથી, હરવા હાથે એને ધોવાના છે. હવે આપણે જોઈ લઈએ, આપણા બટેકા બનીને રેડી થઈ ગયા છે. જેટલું પાણી ઉમેરેલું હતું એ બધું અંદર શોષાઈ ગયું છે અને મારા બટેકા સરસ મજાના બફાઈ ગયા છે. તો આપણે એને બહાર કાઢી લઈશું. જે વધારાનું એક્સ્ટ્રા પાણી હતું એ પણ અંદર શોષાઈ ગયું છે, કારણ કે જેમાં એનો સ્વાદ એમાં અંદર જ રહે. હવે એક તપેલીમાં 2 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું.
એની અંદર આપણે સૌથી પહેલાં કાચા બી તળી લેશું. તળેલા નાખો તો એનો સ્વાદ સરસ આવે છે ને ક્રન્ચી લાગે છે. આપણા બી તળીને રેડી થઈ ગયા છે, તો આપણે એને બહાર કાઢી લઈએ. એક બાઉલમાં આપણે એને કાઢી લઈશું. બહુ ઝાઝા તળવાના નથી, મીડિયમ તળવાના છે. હવે આપણે એ જ તેલમાં આપણે રાઈ ઉમેરીશું, જીરું ઉમેરીશું, બંને અડધી ચમચી લીધેલ હતું. હવે મીઠા લીમડાના પાન જે મેં આખા જ રાખેલા છે. રાઈ થઈ જાય એટલે એની અંદર આપણે ડુંગળી ઉમેરીશું. ડુંગળી ઓપ્શનલ છે, તમારે નાખવી હોય તો જ તમે નાખી શકો. હવે બરોબર મિક્સ કરી લઈએ. હવે એમાં લીલા મરચાં ઉમેરી દઈએ, પછી ટમેટાના ટુકડા એ પણ એડ કરી દઈશું. હવે બધું મિક્સ કરી લઈએ. મસાલા મિક્સ કરી લઈએ. હવે એમાં મીઠું ઉમેરી દઈએ, ધાણા જીરું અડધી ચમચી, મરચાંની ભૂકી અડધી ચમચી, હળદર અડધી ચમચી. હવે બરાબર મિક્સ કરી લઈએ. આપણા મસાલા બનીને રેડી થઈ ગયા છે, તો આપણે એમાં બાફેલા બટેકા છે એ ઉમેરી દઈશું. બટેકા ઉમેરે જાય પછી એને મિક્સ કરી લેવાના. હવે આપણે ધોયેલા પૌવા હતા એ પણ એડ કરી દઈએ, જે કોરા થઈ ગયા છે, સરસ મજાના છૂટા પડી ગયા છે.
હવે પૌવાને બરાબર મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો, બધા મસાલા સરસ મજાના પૌવા સાથે ભળી ગયા છે. હવે આપણા poha Bateka બનીને રેડી થઈ ગયા છે. હવે એમાં જે સિંગ તળેલી હતી એ અંદર નાખી દઈશું. હવે લીંબુ એમાં ઉમેરીશું. હવે આપણે એને પીરસી લેશું. આપણા પૌવા બનીને રેડી થઈ ગયા છે ખાવા માટે. જો તમે આવી રીતે poha Bateka બનાવશો તો તમને ખૂબ ભાવશે. હવે આપણે એનું ડેકોરેશન કરી લઈએ. દાડમના દાણા ઉમેરીશું. હવે સેવ ઉમેરીશું. એકવાર આ બનાવીને જરૂર ને જરૂર ટ્રાય કરજો. મારી ચેનલને લાઈક, subscribe જરૂર ને જરૂર કરજો. આપણા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે.